હા, યાર ના. શું કે ભગવાન ઝાડા થઈ ગયા, આરામ પડ્યો?
એટલે બસ મારા ભાઈ, હો આરામ પડી આપડે.
સાચું કે ને પૂરી લઈ લે થોડો.
હા લે, પારસ પારસ ના ગલ્લે અટાના વાળી છે, આપણે ગોળી ખાઈ લીધી.
આખો બે કરે પેલા ઝાડા થઈ ગયા.
એ પતી ગયું, મટી ગયું. કેળા બેડા બી આપણે ખાઈ લીધા આપણે એકદમ.
વાંધો નહીં. તો કેવું છે પછી એક્ઝામ એક્ઝામ નું શું થયું?
એ હા લે, બે મજા આવી યાર. બધું આપણે જે વાંચ્યું હતું ને એ જ પૂછાયું.
હા,
ડિસ્ટ્રિક્શન ડિસ્ટ્રિક્શન ફાઇનલ આપણું આપણને રિઝલ્ટ.
તું તો હવે ભણેશ્રી એટલે તારે તો ડિસ્ટ્રિક્શન બિસ્ટ્રિક્શન બધું આવે. હવે અમારે જોવાનું હોય જે અમારા જેવા હોય.
અમારા જેવા ગરીબ માણસો પાસ થાય.
તું દસમું પાસ થયો કે નહીં?
હારું ભાઈ ભાઈ જવા દો આ બધી વાત. ચલો તો ફરવા જવાનું ગોઠવો તમે. હેલો, પરીક્ષાઓ તો પતી ગઈ, બધાને નવરા થઈ ગયા ને
હમ. ગદ્દાર આરા યાદ આવ્યો, યાદ આવ્યો ગદ્દાર આરા.
ગદ્દાર યાર આવ્યો ભોપા.
ભાઈ? હવે એ બધું ભૂલી ગયા, પાછું ચોક સેટિંગ પાડો જઈએ.
તું Travel માં જતો રહેલો નાચું કે ત્યાં જઈને હું કર્યું?
હા,
બે યાર, અમે એવું આ તો એ પેટ્રોલ પુરાયું નતું. હવે તો મેં કીધું આ હું ફરતો આવું, તો હું તો જ્યો ફરવા.
હમ
તારા તારા ભાઈને તો હો આમ આમ કોઈ આમ બિયર હોલ જાત જાતનો દારૂ.
બસ.
હા ભાઈ, તો
બસ જીવના બાળે પેલા ભાઈબંધો બધા મૂકી દીધા નહીં તીએ.
બે ભાઈ આમ ભાઈબંધની જરૂરત ના પડે, આમ મોજ આમ.
બટ તો પણ તારા લીધે ને કોકના પૈસાના સેટિંગ બગડે, ખબર છે ને?
ઓહો, બધાનું
મેં આબુ જવા માટે પૈસા ભેગા કર્યા હતા અને મારા બધા પૈસા વપરાઈ ગયા.
પૈસાનું સેટિંગ કોના લીધે બગડ્યું? પૈસા કોના લીધે બગડે?
હું મારે આમ હું જોવો લ્યા.
તું સાચી વાત, હા, બધા મોજ કરતા હો તાને જે કરીએ, પણ તું તારી માલમાં ચોંટ્યો તો એટલે.
એ તો
બધું ચેકુ ચેકુ.
એ તો ના ભૂલાઈ જાવ ભાઈ. ચાલે લે આવો કોક વાર તો ભાઈબંધી માટે આટલું નહીં જોવાતું.
હાલો હેલો, તમે આ બધું છોડો, હવે ચોક ફરવા જવાનું ગોઠવો તો જઈએ.
જો ભાઈ, ચોખ્ખી ચટ વાત, આપણી લાઈફનું એક સપનું એક વાર તો આપણે આબુ જવું, બરાબર? આ જો એક્ઝામ પહેલા બી મેં નોકરી કરીને પૈસા ભેગા કર્યા, આપણે આબુ જ જઈશું, બરાબર? બોલ, તારે હું કરવું?
આબુ તો ભાઈ જો આપણને આવો આપો તો ત્યાં જ્યાં ને તો બધું બહુ બધું દેવું થઈ ગયું.
ઈ દેવ
બધું બાકી
તારા અહીંયા તો ના દેવું.
દેવાદાર.
એટલે હા,
દેવાદાર છીએ આપણે, એટલે આપણા આબુ નહીં આવો, આપણે તો ઉપલા ઘેર.
બરોબર.
ભાઈ, જો આબુ જવું હોય ને તો આપણા મારા ભાઈબંધને એક લીવરમાં મચ્છા થઈ ગયા છે એને. એટલે આપણે ફાઇનાન્શિયલ ટેકો કાંઈ હ નહીં, મારા પૈસા કાઢતો હોય તો હું આવું.
એટલા બધા તો આપણી જોડે હશે નહીં ભાઈ.
તો એ ભાઈ મને લેતો જા, મારે આવું છે.
તું મારા ભાઈ,
આપડે તો જો ભાઈ નહીં મારતા આબુ ના દૂરથી જ પગે લાગુ, મારું દિલનું દર્દ તૂટી ગયું છે તો બ્રેકઅપ ના થઈ ગયું આબુ મને આબુ
હું થયું તે દાડા.
મળું મું ત્યાં. રોમ રોમ. લલા એ.
दिल के अरमां आंसुओं में बह गए।
એટલે સાહિલ્યા, તું
અરે શુભમ,
તું કરે ભાઈ અહીંયા?
બસ અહીંયા ભાઈબંધ ના મળવા આવેલા, આંટો બાટો મારતા હતા.
હા, મળી લીધું ભાઈ.
સપનું તૂટી ગયું ને મારું યાર.
શેનું સપનું મારા ભાઈ? ફરારી બરારી? અમારા તો સપના જ નહીં કોઈ અહીંયા.
ના, આબુ આબુ જવું તું, આબુ આબુ
એટલે આબુ સપનું હોય કોઈ?
મારે ફરવું ફરવું હતું, ત્યાં જવાનું, પણ આ બધા ભાઈબંધોએ દાવ કરી દીધો મારી જોડે.
આબુ જો ચમચીઓ દાવ થયો ભાઈ. એટલે
એન્ડમાં દાવ કરી દીધો કે નહીં આવું, અમે લોકો તો જઈને આયા કે.
તો તું એકલો જઈ આય, એમાં શું? હવે આબુ તો જવું, આઈ રહ્યું આબુ તો બાજુમાં.
એકલો તો એકલું ના મજા આવે,
તો કેટલું પૈસા પૈસા ની કઈ?
કોક હોય તો. ના ના, પૈસાની કોઈ ચિંતા માં બધા પૈસા પડ્યા, પણ આરે એકલા જવાનું મને નહીં મજા આવતી.
તો ચાણ ચાણ જવું તારે?
બે દિવસ પછી જવાનો વિચાર રાખ્યો તો મેં,
તો કેન્સલ લ્યા કરે
તો એકલો ચા જવું લા?
માણસનું હું સેટિંગ કરું ને ભાઈ, તારા પબ્લિક જ જોઈએ ને.
હા, ભાઈબંધ ભાઈબંધ તો મજા આવે ને.
એ ભાઈબંધ એટલે આપણો ખાસ મિત્ર, તું બી ઓળખાઈને એ હું સરપ્રાઈઝ રાખીશ તને, ત્યાં સ્ટેશને બતાવીશ.
હમ રેલવે સ્ટેશન એટલે બે દિવસ પછી, બે દિવસ પછી પાક્કું રાખવું.
હા, રેલવેમાં જ જઈશું ને આપણે. હા, તો તું અત્યારથી જ પેકિંગ ચાલુ કરી દે. રાત્રે આપણે મળીએ ને મારા ભાઈ.
પછી દાવ તો નહીં થાય ને?
બધાના જેવો સમજી રાખે ભાઈ, ઓળખો ને.
તો બે દાડા પછી ફાઇનલ ને ભાઈ, પાક્કું ને?
બા બે દાડા ફાઇનલ. એ તું કે તો કાલે, આજે રાત્રે જવું હોય તો આજે કરું.
ના ના, બે દિવસ પછી. ના ના, બે દિવસ પછી.
હા, તો બે દિવસ પછી.
હા, બે ગાડા ખુશ.
અને આમ ખુશ ખુશ રહું યાર. હા, ચાલ જા, મોજ કરો.
હા ના ભાઈ, મળીએ.
હા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on.
એક્ટિવા લઈ લીધી છે, હવે આપણે જઈશું સીધા તેલવાડાના દેરા. ફાઇનલી આવી ગયા છે ગુરુ શિખર.
This beautiful place. જો ભાઈ, આપણે ઇંગ્લિશ ઇંગ્લિશ આવડતું નહીં, આ તો ટ્રાય કરીએ છીએ, બરોબર? જો ભાઈ, એકલો પડતો તો હવે કેવું લાગે? પોણી મોણી.
Guru Shikhar, top of the Abu hill.
ભાઈ, પહોંચી ગયા હો, પહોંચી ગયા.
Sunset point. લેડો શુભમ, જઈશું ઉપર તાણા.
ત્યાં ત્યાં તમારી ખ્વાહિશ પૂરી કરી નાખ્યા તો તમારે સનસેટ લઈ લે. સો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે સનસેટ ઉપર. સામુ સુરત દાદા છે, મુખડું જોઈ લે સાલ્યા. અત્યારે હવાર પડી છે, બધા નીકળ્યા છીએ. સાલ્યા,
શંકર મઠ.
શંકર મઠ જવાનું છે. શિવલિંગ, મોટું શિવલિંગ બહારથી
અરે પેલા ઉપર.
શિવલિંગ છે. હાલો, અંદર જઈને અંદર ફોટોગ્રાફી એલાઉડ ના હોવાથી અંદરનું મંદિર બતાવી નહીં શકે.
આબુ નક્કી લેક પહોંચી ગયા છીએ, મોજ કરીએ છીએ. મને મને બોટમાં બેવું હતું, સાયલા ના બેહાડ્યો કે પૈસા બહુ છે, પૈસા પતી ગયા. આવું ચાલતું અહીંયા. એને હું આટલું બધું લઈને આવ્યો તારે મને એક બોટમાં ના બેહાડ્યો, ઇજ્જત ના રાખી યાર. કાળું થઈ ગયું, હા ધોળું થઈ ગયું. એક વાર આબુ આવવું પડે યાર. આપણે બીજી વાર આવીશું, ઓના હવે સાયલેન્ટ નહીં લઈ જઈએ, એકલો એકલો પાણી લાવીશું આપણે. જે એકલો એકલો એડા આવે જો ગોડો થઈ ગયો ગોડો. જો યાર બહુ મસ્ત લખી લેક તળાવ બહુ મસ્ત છે. દેખો. So guys, Abu trip is finish, પતી ગઈ છે. હોટલને ટાટા કહી દઈએ. Miss you. આ ખાટલો મારો હતો, મોજ કાપી છે. ચલો ટાટા, ઘરે જઈએ છીએ. બનશે તો સ્ટેટસ સ્ટેશનનો આપણો વીડિયો બતાવીશું, બાકી તો પછી હવે વીડિયો પૂરો કરીએ. અને વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરોબર? અને સપોર્ટ કરતા રહો, આવા આવા વીડિયો લાવતા રહીશું. સો ગાઈસ, બસ સ્ટેશને પહોંચી ગયા છીએ. બસ સ્ટેશન સાહિલભાઈ આવી ગયા છે.
ઘેર જઈએ છીએ ભાઈ હવે.
આબુથી ઘરે.
આ ખાસ તમારા બધા જવાનિયા માટે જ બનાવ્યું છે હો ભાઈ.